એટલે આ હા હા આ ભોપાભાઈના ઘરના જો પંખે કંઈક ચૂંદડી બાંધીને ગળાફો ખાવાની તૈયારી કરતા લાગે છે. ભારે થશે, મારે ભોપાભાઈને વાત કરવી પડશે. લે લે જાવ જલ્દી. આ ભોપાભાઈ, આ ભોપાભાઈ,
શું છે સગન?
અરે તું કેવો માણસ છો ભલામણા, ઘરે આવો આવો ગઢો થયો તો ઘરે હું ડખા કરસ? મારા ભાભીને હું કીધું છે તે, અને અમથો અમથો બાજ બાજ કરસ. હવે તો છોકરાએ પરણાવી દીધા, હવે કઈ ખમજ.
અરે પણ મેં કઈ કીધું જ નથી.
હું કીધું નથી, કીધું નથી, આ બધું અમથું મેં જોયું નજરે.
અરે તારા આમ ભાઈ સગન, મેં કઈ નથી કીધું.
અરે ભલામણ હું નજરે જોઈને આવ્યો, ભાભી ગળા ફાવો ખાવાની તૈયારી કરે છે.
નો નો હોય.
અરે હા હા, નજરે જોયો, ચુંદડી આમ પંખા હારે બાંધતા હતા. મેં કીધું જવાબ બોપાભાઈને જલ્દી બોલાઈ આવું.
હાલ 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 એકદમ હાલ.
મેં નજરે જોયું, ટેબલ માથે સડી ગયા હતા, ચુંદડી આમ નામ આમ કરતા હતા.
હા હા હાલ હાલ બોલો. પણ મેં કઈ કીધું જ નથી.
આવો ને આવો રહ્યો
અરે પણ ધોડ ધોડ સગન ધોડ, ભારે કરી.
નો ખાવાની.
હાલો અને એલી તને ખબર નથી પડતી, આવડી મોટી ઢાંઢા જેવી છે, એકાદી સોહરો ગમાડ લેતી હોય તો.
પણ એલી નો ગમે તો હું શું કરું?
હાંડિયા જેવી થાય, કઈ નાની નથી, ગમાડી લેવાય પછી બાપને જોયું જોય એવું થાય છે.
હાલ હાલ ઉતારો, નકર ભલામણા નો ખાવાની થાશે.
અરે
ઈ હોય તો આને ભગવાનની છે આવા.
હા તે હારું.
ભાઈ બકા, અત્યારે રોકમાં.
ઓ
એ પણ એવું શું થઈ ગયું ભોપા દાદા?
શું છે?
અરે હું આમ નીકળ્યો ને ભોપા દાદાના ઘર પાસે, તો એના ઘરના છે ને પંખા માથે આમ ઓલી ચૂંદડી નાખીને ગળા ફો ખાવાની
હા હા,
હે?
તૈયારી કરે છે.
એટલે ભાઈ કાંઈ ન હોય એવું, થોડા જરાફો ખાય.
એ પણ એવું તમે વાત જાણ્યા વગરના.
એટલે પકલા, આ સગન એની આંખે જોઈને આવ્યો.
આમને જોયું તો એવું છે.
ભલામણ અમે નથી ને જોયું.
ભાભી એવા હોય નહીં યાર. ભોપાલ તમારો કાંઈક વાંકો કા હક
પણ તમે ન્યા ક્યાં વસોડા ભરો છો?
પણ મારો હું
હેલી હાચું ગળફાવ ખાતા
એ હાચું જ ખાતા હતા, આના ધંધા તે આજે જોયા નથી કેવા છે ને ઈ.
હે?
હા, સાની માની ઊભી રહે. અને તમે કાકા પાર પાડો.
પાડે પાડું છું, પણ તમારા લખણ સુધારો સુધારો કાંઈ.
તમે મને ખોટી કરો માં.
એટલે પણ આમ જો એવું લાગે ને વહી જાય ને બીજી લઈ દઈશું, બીજી મુંડાતા નહીં મારા હારિયામાં.
પણ બનાવી એવું ન બોલાય અત્યારે.
ભાન જ નથી અને કાંઈ ભાન નથી બોલવાની જરાય.
કઈ
શરમ છે કે છે જ નહીં?
મૂંગી રે તું. હાલો,
મૂંગી હું, મૂંગી હું રે, મૂંગી હું રે.
એટલે પકલા,
હાલા તમે હારે હાલો, કંઈક પાર પાડો.
તે બીજી લાવવાનું કે, પણ આ ઉંમરે પછી મને મળે એ કરતા એકદમ હાલો અને
એ આપણે હાલે
હાલો હાલો જાય.
પતાવો ભાઈ પાછું. હાલો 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 એકદમ હાલો.
હાલે અને કઈ ભાન. હાલો હાલો હાલે હાલો. ઈ હાલો, મને તક ખાવા મળ્યું આમ જોવો જ ખરા.
હું ખાવા પીનું બીજી લઈ નાખી ને એમાં કાંઈ
શું બીજી લાવે?
પણ બનાવી
એટલે
હાલો ને.
એવું ન બોલાય.
કરીમાં
બીજી નથી લાવી ભાઈ સાહેબ, આમાં ને આમાં.
નહીં
હાલો હાલો એકદમ હાલો.
હાલો, હવે વાત કરવાનો વખત નથી. જણ પોગો.
હા
ભાભી એવો કરે જ નહીં એવું.
તો ગયો.
અલ્યા પણ એ
લા ભાભી, હું દુઃખ પડ્યા તમને આ ઉંમરે આવું સારું લાગે?
હા,
તમારે કઈ જોયું તો અમારા ઘરે લઈ જાયજો.
અરે ભાભી, આમ જો આમ ન કરાય, આવું ન હોય, કઈક પાડોશીને વાત કરવી પડે. અમે કીધું છે કે અડધી રાતે કામ હોય તો અમારું ઘર ખખડાવજો. અને તમે
અરે પણ મારી વાત તો સાંભળો.
પણ હું વાત સાંભળે ભાભી, મારી આટલી ઉંમર થઈ, મેં કેટલા છોકરા જોયા, કોઈ દી મેં મરવાનું નથી વિચાર, કોઈને મેં પસંદ નથી કર્યા, અને તમે આવું પગલું ભરવા ઉપડ્યા હો.
મેં તને કોઈ દી કઈ કીધું તો તું આ પગલા હું કામ ભરે છો અમને હેરાન કરવા તારે?
ના. પણ ક્યાં પગલા? હું
હું એટલે તમે તો ખરી કરી છે.
કેમ?
પૂછો તમારા પાડોશીને.
એ ભાભી, તમારે કઈ જરૂર હોય ને તો તમારા ભાઈને કહેજો, ઈ નો લઈ આવી દે ને, પણ તમે આ ન કરતા. આ આવી આવડી ઉંમરે હારું ન લાગે.
નો હારું લાગે આવું.
તમે કહેતા હોય તો તમારા પગલા પડું.
અરે પણ ના, પણ
આમાં સને આ ભોપાભાઈને જેલના હરિયા ગણવા પડે, તમને ખબર છે?
અરે પણ શાંતિ રાખો.
શાંતિની વાત જ નથી. મૂંઝાતો નહીં હો ભાઈ, બીજી લાઈ દે તંતર, બીજી મૂંઝાતો જ નહીં જ તે.
અરે પકલા, આ ઉંમરે અત્યારે મને બીજી લાવવાનું સારું લાગે?
હું બીજી હારું હમણાં તો એ ગળાફો ખાઈ ગયા હોત અને પછી પોલીસ સ્ટેશને લઈ જાય, ઓલી બરફની પાટે હુવડાવી, આ માર ખમે એવો છે.
અલ્યા એટલે જ નથી કઈ કરવું, ઈ આ મૂર્ખી ન ખબર પડે આ ઉંમરે અને અત્યારે આ તારે આ કરાય.
અરે પણ હું કાંઈ નહોતી કરતી, પંખો સાફ કરતી હતી, બીજું કાંઈ નહોતી કરતી.
હે એટલે સગન, તે ભલામણા હરખું જોયું તું ને, આ કન્યા હાથમાં લેવરાવ્યા છે.
હા હે ભાભી, તમે પંખો સાફ કરતા મને શું ખબર? મારી જાણે ભૂખ, મેં કીધું આ ચૂંદડી આમ નાખીને ગળા ફોખાવાની તૈયારી કરો છો.
અરે છગનભાઈ, હું ગળા ફાવો નહોતી ખાતી. હું કામે ગળા ફાવો ખાય મારા દુશ્મન.
સગન કીડી તારા કામ આવા જ હોય. હમણાં હમણાં
બને વી એમ ન કરો.
મૂકાવો.
હું તું ઘડીક મૂંઝી રે, હમણાં બધાને હલવાડી છે.
અરે આમ જોવો પક્કા ભાઈ, શાંતિ રાખો, માયરે સમાધાન નહીં થાય.
એટલે મને એવું લાગ્યું ભલામણા.
હું લાગ્યું હરખું જોવાય. હાલો હાલો ઘરે આપણે
હાલો હાલો. હું હરખું તો જોતા હોય તમે.
હાલો.
એવું આપણે બેયને ભળતે અને આખા ગામમાં આપણે વાતું થાય કે ભોપાને અને શીતલને કેવું બે માણાને ભળે.